ભગવાન અને ભક્તની કહાની છે. તો ભગવાન ભક્ત માટે કેટલો તૈયાર છે ને એ આ હોલિકા દહનથી આપણને સાબિત થાય. અને એ સાચું છે કે ખાડો ખોદે ને એ જ પડે. હોલિકાએ ખાડો ખોદ્યો કહેવાય, હોલિકા એને વરદાન પ્રાપ્ત કર્યું હતું, પણ એ વરદાનનો જો દુરુપયોગ થાય ને તો ભગવાન એ વરદાનને નાશ કરી દે, વરદાન લેનારનો નાશ થઈ જાય વાળો. એને એક દુરુપયોગ કર્યો, ભક્તને મારવાનો પ્રયત્ન કર્યો, તો ભક્તની જગ્યાએ એ ખુદ મરી ગઈ વળી. જે હોલિકા એને વરદાન પ્રાપ્ત હતું કે એ ચૂંદડી ઓઢી અને હોલિકામાં બેહે અને ભક્તને પ્રહલાદને ખતમ કરી નાખે, ભક્ત અપને આપ બળી જાય, તો ભક્ત ભગવાન કોઈ ભક્તને બાલ બાંકો નથી થવા દેતો. તો ભક્તને આબાદ રાખ્યો અને હોલિકાને ખતમ કરી દીધી. આ કહાની છે. તો ભગવાન ભક્ત માટે એટલો તૈયાર છે, ગમે તે બાજી લગાવવા તૈયાર છે. ભક્તની જો કોઈ અપરાધ કરે કે સાધુ અવજ્ઞા તુરત ભવાની કર કલ્યાણ અખિલ કહાની, જો ભક્તનો કોઈ અપરાધ કરે તો એનો પૂરો નાશ કરે. એ આ હોલિકાનો નાશ કર્યો કે ના કર્યો? હોલિકા એની હગી ફઈ હતી, જે એનું પોતાનું નામ આપવાવાળી ફઈ હતી, પણ એ નામ એને આપેલું હતું ને એ ખોટું હતું. મેં પહેલાંય બતાવ્યું, જે અમને સાધુ સંતને જે નામ આપેલું છે ને એ જ સાચું છે અને એ નામમાં જ બધું છે. તો આ નામ ખોટું હતું, એ ખોટું એનું નામ એ ખતમ થઈ ગયું, પણ જે ભગવાને માન્ય કરેલું પ્રહલાદ ભક્ત નામ હતું એ ભક્તનો નાશ ના કરી શકે. એને વરદાન હોવા છતાં એ ચુંદડી પવનથી ઉડાડી દાદાએ. પવનદેવ તો કોણ છે? હનુમાનજી દાદા એક નહીં, પવન પુત્ર. તો એ પવન પુત્ર હનુમાનજી દાદા એવી પવન ફૂંક્યો ને તો ઉડાડી દીધી, ના ભક્તને બચાવી લીધો વારો. તો ભગવાન ભક્ત માટે હંમેશા તૈયાર છે અને એના દાખલા ભગવાન ભક્તો માટે અહીં વારંવાર અહીં આવે, ગમે તે રૂપ લઈને આવે. દાસી જીવન સાહેબ હોય કે નરસિંહ મહેતા હોય, ભક્ત પ્રહલાદ હોય કે મીરાબાઈ હોય કે જલારામ બાપા હોય કે બગદાણાવાળા બજરંગદાસ બાપા હોય, કે અમારા માટે ભગવાન તૈયાર છે એટલે અમે બેઠા છીએ. સાચું એ ખોટું? અમે એટલું કહીએ કે ભગવાન અમારા માટે તૈયાર છે એટલે અમે ભગવાનના જ પૂરા છીએ અત્યારે, અને ભગવાન અમારો છે 100% ને અમે એના 100% પૂરા તૈયાર થઈને બેઠા છીએ. હવે એ અમારો 100% બની જાય એ જ કરીએ. બાકી આ જગત એનું છે, ભગવાનનું. તો એ જગત અમને ભગવાનના લીધે માને અને જગત જે નિમિત્ત બને અમે તો એને આનંદ મોજ કરીએ ને દુઆ આપીએ, જે સેવા કરે. બસ આ જ છે, ભગવાન ભક્ત માટે તૈયાર છે. તો ભક્ત અને ભગવાનમાં કંઈ ફરક નહીં, ભગવાન ને ભક્ત બી એક જ છે. ભગવાને બતાવ્યું કે નરસિંહ મહેતા ખુદ બનીને બતાવ્યું ન બતાવ્યું? તો નરસિંહ મહેતા એ ભગવાન બન્યા હતા કે નતા બન્યા? તો ભગવાનને ભક્તમાં કોઈ ફેર નહીં.
અને ભગવાનને ભક્તથી જ મતલબ છે. ચાહે એનો બાપ હગો હતો તો મારી નાખ્યો કે નથી મારી નાખ્યો? પ્રહલાદ માટે એના હગા બાપને મારી નાખ્યો કે ના મારી નાખ્યો? એની ફઈ હતી તો એને ખતમ કરી નાખ્યો, પણ ભક્તને આબાદ રાખ્યો કે ના રાખ્યો? તો ભગવાન ભક્તને આબાદ રાખે. તો ભક્તમાં જો તમે ચાહો તો ભગવાન છે, અને ભગવાનમાં ભક્ત છે, ભગવાનની અંદર ભક્ત છે.
હા. કેટલી વાર?
તો તમે જેટલું ભક્તમાં જુઓ એટલું ભગવાનમાં જુઓ, અને ભગવાનમાં જુઓ એટલું ભક્તમાં જુઓ, તો બે હરખું જ દેખાય. તમારી નજર એક થશે. પછી તમે ભગવાનને અલગ રીતે જુઓ અને ભક્તને અલગ રીતે જુઓ તો તમારી નજરમાં ફેર થાય. ભક્તની નજરમાં તમે બરાબર જ છો. આજે અમે ભક્ત છીએ ને તો તમે અમારા માટે હરખા છો, કારણ કે તમે ભગવાનના છો બધા, અને અમે એના છીએ. એના લીધે તમે અમારી બધી સેવા કરો, ફોટા પાડો, અમારું જાહેર કરો, બધું સાચું ખોટું. લોકો અમારી પાસે આવે એવું કરો. અત્યારે કેટલા લોકો આવતા થઈ ગયા, આખું એક ધામ બની ગયું. એ મેઘા પીપળિયા ધામ જેવું થઈ ગયું. લોકો ક્યાં ક્યાંથી આવે. અરે અમે ક્યાંક જઈએ ને તો ગોતા ગોતા આવે. એ મૂળ ટીવીના કારણે આવે કે ના આવે? એ લોકોને અમે બતાવ્યું કે અમે આ પરિક્રમા આવી બેસીએ તો એ એડ્રેસ ઉપર અહીંયા આવતા રહે, ત્યાં બેસીએ તો અહીંયા આવતા રહે વાળા, બોલો. અને અમે મેઘા પીપળિયામાં તો મેઘા પીપળિયા ગોતતા આવતા રહે. ગમે તે રીતે તમારી જોડે એડ્રેસ મેળવીને આવે. અમારી પાસે તો કંઈ અમે આપતા નહીં, પણ તમારામાં તમારા પૂછે ને કે ક્યાં આવ્યું મેઘા પીપળિયા, તો તમે એને પાછા મોકલો કે આ મેઘા પીપળિયા આ તાલુકો લાગે, આ જિલ્લો લાગે.